દીપડાઓએ શિકારની શોધમાં જંગલો મૂકીને હવે ગામડાઓ તરફ દોટ મૂકી હોય ત્યારે આજે અમરેલી જિલ્લાના ખાંભા ગીરના મોટા સમઢિયાળા ગામે રહેણાંકી મકાનમાં એક દીપડો ઘૂસ્યો હતો ને મકાનના ભેંસોના ફરજામાં ઘૂસી જતા દીપડાને જોવા ગામ લોકોના ટોળા એકઠા થયા હતા. ત્યારે વન વિભાગે દીપડાને બેભાન કરી પકડી પાડ્યો હતો. ત્યારે શું હતી સમગ્ર ઘટના જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ છે ખાંભા ગીરનું મોટા સમઢિયાળા ગામ. સમઢિયાળા ગામના કાંતિભાઈ કોરાટના ભેંસના ફરજામાં એક દીપડો વહેલી સવારે ઘૂસ્યો હતો. મકાન માલિક ભેંસ દોહતા હતા એ સમયે જ દીપડો પ્રવેશતા મકાન માલિક દીપડો જોઈને બહાર ભાગ્યા હતા અને દીપડો અને ભેંસ એક ફરજામાં જોવા મળ્યા હતા. ત્યારે ભેંસ બાંધવાનો ફરજો બહારથી બંધ કરતા દીપડાએ બહાર નીકળવાના ધમપછાડા શરૂ કર્યા હતા ને એક તરફ દીપડો તો બીજી તરફ ભેંસ હોય ને દીપડાએ બહાર નીકળવા ચારે તરફ દોટ મૂકી હતી, પણ દીપડો બહાર નીકળી શકવામાં અસમર્થ થયો હતો ને મકાન માલિકે વન વિભાગને જાણ કરી હતી.
સવારે અમારા બાયું ઢોર દોવા ગયા ને હું વાડીએ વહી ગયો તો દોવા ગયા ત્યાં એ ટપીને આવ્યો અને ઉકરાટો કર્યો તો એને એમ કે મીંદડું છે, જોયું ત્યાં દીપડો હતો. પછી અમે સરપંચને ને નારાયણભાઈને નંબર મારી પાસે નહોતા, બીજા મારફત ફોન કરાવ્યો અને એ રેસ્ક્યુ કરવા આવી ગયો સ્ટાફ બધોય.
દીપડો પણ અત્યારે કેટલા અંદર છે, કઈ જગ્યાએ?
અંદર હલાણમાં જ બેઠો છે અને આને માટે કંઈક જંગલ ખાતું ને કંઈક સરકાર કંઈક વ્યવસ્થા કરે તો સારું, નકર હવે ઘરમાં ઘૂસવાનું ચાલુ કર્યું છે. અટાણ સુધી સીમમાં અમે પાણી વાળતા તઈ આવતા હતા અને હવે તો ઘરમાં ઘૂસવા, એટલે હવે અમારે શું કરવાનું, આને માટે શું પગલાં લ્યો તમે સરકાર?
દીપડો રહેણાંકી વિસ્તારમાં પ્રવેશ્યો હોવાના સમાચાર ગામડાઓમાં ફરી વળતા દીપડાને જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા ને વન વિભાગના ખાંભા તુલસીશ્યામ રેન્જના આરએફઓ રાજલ પાઠક સહિત રેસ્ક્યુ ટીમ મોટા સમઢિયાળા ગામમાં પહોંચી હતી અને ત્યારે દીપડો ઘરમાં ઘૂસતા ગામની અગાસીમાં દીપડાને જોવા ઉમટેલા લોકોને ખાસ તકેદારી કરીને દીપડો નાસી છૂટે ને કોઈને ઇજાગ્રસ્ત ન કરે તેની તકેદારી રાખવા ટોળાને દૂર કર્યા હતા. બાદમાં વન વિભાગના ડોક્ટર વામજા દ્વારા દીપડાને ટ્રાંગ્યુલાઇઝ કરી બેભાન કરવામાં આવ્યો હતો, જે બાદ દીપડાને રેસ્ક્યુ કરી જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો.
અમારે કાંતિભાઈ કોરાટ છે, એમના ઘરે દીપડો ઘૂસી ગયો. કાંતિભાઈનો ફોન આવ્યો સવારે, પછી આપણે વન વિભાગને જાણ કરી, એ લોકો તાત્કાલિક પિંજરું અને પોતાનો બધો સ્ટાફ આવી ગયો અને રેસ્ક્યુ કરી અને અત્યારે દીપડાને ઇન્જેક્શન મારી બેહોશ કરેલો છે અને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે.
દીપડાને બેભાન કરીને વન વિભાગ દ્વારા સમઢિયાળા વાસીઓને દીપડાની દહેશતમાંથી મુક્ત કરાવ્યા હતા, પણ છાસવારે ગામમાં શિકાર માટે ઘૂસતા સિંહો અને દીપડાને કારણે સ્થાનિકો ડર અનુભવતા હોય તે અંગે પણ વનતંત્ર દ્વારા નક્કર કામગીરીઓ કરવી જોઈએ તેવો સૂર પણ ગામડાઓમાંથી ઉઠ્યો હતો. તમને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.